હેલો એવરીવન, આજે આપણે વિસરાતી જતી વાનગી ફગવો બનાવવાના છીએ. હવે હોળી જાય ને ત્યારે આપણા ઘરમાં થોડી થોડી બધાના ઘરે ધાણી પડી હોય, તો ધાણીનો એક બહુ જ સરસ ઉપયોગ આપણે ફગવો બનાવવાના છીએ, જે એક પ્રકારનો નાસ્તો છે. તો તમે રેસીપી છેલ્લે સુધી જોજો. હવે અહીંયા એક પેનમાં આપણે તેલ લીધું છે. તેલ જરાક ગરમ થાય એટલે આપણે થોડીક હિંગ અને હળદર નાખી અને આપણી આ જે ધાણી છે ને એ આપણે અંદર નાખી અને શેકવાની છે. થોડું આપણે મીઠું પણ નાખી દઈશું અને સરસ શેકવાની છે. સ્લો ફ્લેમ પર આપણે એને ધીમા તાપે શેકવાની છે, જેથી બળી ન જાય અને સરસ ક્રિસ્પ થઈ જાય આપણી ધાણી. સો આપણી છે ને ધાણી છે ને એ શેકાઈ ગઈ છે અને ધીમા તાપે જ શેકવી, જેથી સરસ એકદમ જો છે ને બળી પણ ન જાય અને છે ને એકદમ સરસ ક્રિસ્પ થઈ જાય. હવે આપણે એને ગેસ બંધ કરી અને અલગ બાઉલમાં કાઢી લેશું. હવે ફરીથી જ આપણે એ જ પેનમાં આપણે થોડુંક ફરીથી તેલ લઈ લીધું છે અને ફરીથી થોડુંક હિંગ, થોડીક હળદર નાખી અને મમરા શેકવાના છે. થોડુંક મીઠું પણ નાખી દેશું અને એને પણ ધીમા તાપે મમરાને શેકી લેશું. હંમેશા મમરા ધાણી શેકો ને તો ધીમા તાપે શેકો ને તો એક તો એનો કલર પણ સરસ જળવાઈ રહે અને બળી જવાના ચાન્સીસ ન રહે અને સરસ ધીમા તાપે જ શેકવાનો, જેથી લાંબો સમય સુધી ક્રિસ્પ રહે. મમરા પણ શેકાઈ ગયા છે અને એને પણ ગેસ બંધ કરી અને જે ધાણી આપણે શેકી છે ને એ જ સાથે મિક્સ કરી દેશું. હવે ફરીથી આ પેનમાં આપણે તેલ લીધું છે. હવે એમાં આપણે મગફળીના દાણા નાખશું. તો આ તમારી જે વધેલી ધાણી હોય ને એનો સરસ ઉપયોગ થઈ જશે અને ચેવડો પણ થઈ જશે. તો એક વખત જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. અને મગફળીના દાણા તમે તમારા સ્વાદના હિસાબે વધારે ઓછા લઈ શકો છો. તો આપણે મગફળીને ધીમા તાપે સરસ સેલો ફ્રાય જેવું કરી લેશું. આપણી મગફળી થોડી થોડી શેકાઈ ગઈ છે. હવે એમાં આપણે થોડીક સૂકી કાળી દ્રાક્ષ નાખશું અને આ ટ્રેડિશનલ આવી રીતે જ નાખવામાં આવે છે. તમે આની અંદર હજી દાળિયાની દાળ પણ નાખી શકો અને એને પણ સરસ હલાવી લેશું. એક વખત ટ્રાય કરજો, બહુ જ નવો અને હેલ્ધી તમારું નાસ્તો તૈયાર થશે ઘરમાં. નાનાથી લઈને મોટા બાળકોથી લઈને બધાને ભાવશે. હવે આમાં હું મીઠું નથી નાખતી, કારણ કે હજી આપણે એક મસાલો નાખવાનો છે અને આપણે ધાણા અને જ્યારે મમરા વઘાર્યા ને ત્યારે પણ મીઠું નાખેલું હતું. હવે થોડુંક લાલ મરચું નાખશું. તમને કેટલું તીખું થોડુંક અનુકૂળ આવે અને કલર ગમે એ પ્રમાણે નાખવાનું. થોડોક ચાટ મસાલો નાખશું.
એટલે ચાટ મસાલો નાખ્યો છે ને, એટલે આપણે હવે એમાં મીઠું નહીં નાખીએ. જો પછી બહુ મીઠું નાખીએ ને તો બહુ જ ખારું થઈ જાય, એટલે આપણે નથી નાખ્યું. અને હવે આપણે જે આ મિશ્રણ તૈયાર કરેલું છે ને, ધાણા અને આપણા મમરા, એને હલાવી લેશું. અને સરસ ધીમા તાપે જ આ બધું કરવાનું, જેના હિસાબે બિલકુલ આપણા જે મસાલા છે એ પણ ન બળી જાય અને ધાણા, મમરા, કોઈ પણ વસ્તુ, મગફળી બળી ન જાય એના માટે. અને બહુ જ હેલ્ધી છે. તમને સાંજે હલકું ફૂલકું જ્યારે ખાવાનું મન થાય ને, અને ઉનાળામાં થોડુંક હલકું ફૂલકું ખાવું સારું છે, તો તમારા આ જે હોળી દરમિયાન ધાણા જે બચી છે ધાણી આપણી, એનો સરસ એક ઉપયોગ થઈ જશે અને ટ્રેડિશનલી અને આપણી વિસરાતી જતી જે ફગવો છે એ પણ તમારા ઘરમાં બનતો થઈ જશે. જુઓ, એકદમ સરસ લાગે છે. તો તૈયાર છે આપણું ફગવો. જરૂરથી એક વખત ટ્રાય કરજો અને તમને આવી વિસરાતી જતી અને ટ્રેડિશનલી રેસીપી જો ગમતી હોય તો મારી ચેનલ લોસ્ટ રેસીપીને શેર કરવાનું, લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.